નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો આ છે આપણું 25 કેવીનું ઝટકા મશીન. રાજશક્તિએ પોતે બનાવ્યું છે અને આપણી સિવાય હજી સુધી કોઈએ 25 કેવીનું ઝટકા મશીન બનાવ્યું નથી. અને આ મશીન ચાલવાનું છે લાઇટ માથે. તમે સોલાર બેટરી પણ આમાં ચલાવી શકો. જોડે આવે છે કોડ, એક આવે છે ચાર્જર. તો ચાલો ચાર્જર માટે આપણે આ મશીનનો ઝટકો ચેક કરીએ. તો આપણે અહીંયા જોઈ શકો છો, ચાર્જરને આપણે ચાપ ઓન કરી દીધી, તો આપણે ચાર્જરમાં પણ પાવર આવી ગયો અને મશીનમાં પણ અંદર પાવર આવી ગયો. તો ચાલો આપણે મશીન ચાલુ કરી દઈએ. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો ખેડૂત મિત્રો કે ઝટકો કેટલો હેવી છે. આપણે એક બાજુ જો આ લબ્બરનું કવર છે પેશિયામાં, તો એક બાજુ આપણે અડાડવાનું છે અને એક બાજુ નથી અડાડવાનું. એક બાજુ આપણે લોખંડ અડાડી દીધું, એક બાજુ નથી અડાડ્યું, તો આખા પેશિયામાં છે એ હેરડો પડે છે. હજી આપણે વધારે રેન્જ નથી મળતી, નકર હજી વધારે આમાં ઝટકો ફેંકે છે. તમે અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો ખેડૂત મિત્રો કે ઝટકો કેટલો હેવી આવે છે. પાવરફુલ 25 કેવીનો ઝટકો, રાજશક્તિ ઇલેક્ટ્રિક. આ મશીન તમને જોડે ખેડૂત મિત્રો કેબલ આવે છે, ચાર્જર આવે છે અને મશીન, આ ત્રણ વસ્તુ કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા કિંમત માત્ર 4000માં ઘર બેઠા તમને મળી જવાનું છે. તમારે પછી સોલાર બેટરી ચલાવી તો પણ તમે ચલાવી શકો. સિસ્ટમ મશીનમાં બધી જ આવે છે. જોઈ શકો છો, નાની બોડી છે, નાનું પણ નાગનું બચ્ચું કહેવાય ને એવી ક્વોલિટી છે રાજશક્તિની આ. જોઈ શકો છો તમે.